હાલો મિત્રો, આપણે કામ પૂરું થઈ ગયું છે. બીજી વાડી આવી ગયા છીએ, ફિટિંગ કરવાનું છે હમણાં. જો તમે, આપણે નવી વાડી આવી ગયા છીએ. હમણાં આપણે ફિટિંગ ચાલુ છે. માછલી ઉતારી દીધી છે. જય રહી માછલી બાછલી ઉતારી છે. હમણાં ફિટિંગ કરીને ચાલુ કરીને તમને બતાવીશ મિત્રો. ચાલી ફૂટે માંડવો છે આપણે, જુઓ તમે. હાલો ભાઈ, આપણે ઉતરી ગયા છીએ. માછલી આપણે માંડી લીધી, કમ્પ્લીટ થઈ ગઈ છે. જુઓ તમે, લાગ્યા માર્યા છે. માછલી માંડી હતી, હવે આપણે રેલ આવે છે. રેલ આવી જાય પછી ડિપ્રેશન, પછી મશીન પછી આપણે ચાલુ કરશે. રીજ સારી આવે છે એમ તો. હાલો ભાઈ, રેલ મંડાઈ ગઈ છે. હવે આપણે ડિપ્રેશન આવે છે. રેલ મંડાઈ ગઈ, ડિપ્રેશન આવે. હવે મશીન એક રહ્યું, પછી ચાલુ કરવાનું છે આપણે મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ, ડિપ્રેશન પણ માંડી લીધું છે મિત્રો. જુઓ, હવે મશીન આવી છે એટલે દબદબાટી બોલાવવાની છે. મશીન પણ આવે છે, જુઓ તમે. હાલો ભાઈ, ચાલુ થવાનું છે. આ પાનું છે આપણું, જુઓ તમે, ચાલુ થવાની તૈયારી છે. કામ બધું ફિટિંગ થઈ ગયું છે. હમણાં થાય ચાલુ, જોજો તમે.
મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. જો આખું ભરાઈને દાર આવ્યો ભાઈ. હજી ત્રણમાં તો ડાટા માર્યા છે, એક, બે અને ત્રણ. જોઈ લ્યો, બધાય બસો બસો નો ભાઈ. ભાઈ ભાઈ,
બે હજાર ફૂટનું કામ કર્યું છે ભાઈ.
આ ખેડૂ હે ભાઈ. કેટલા ફૂટ કામ કર્યું ભાઈ?
બે હજાર ફૂટ. મોરું નહીં પડવાનું, હાઈક જ રાખવાનો.
કેવું પાણી એવું હોય?
હા.
કેટલા દારમાં પાણી આવ્યું?
ત્યાં
ભાઈ ભાઈ, હું ગામ કયું તમારું ભાઈ?
મોટા વડિયા.
હા, નામ નામ શું છે
હા, મારું નામ હેમંતભાઈ,
તમારું નામ? ભાઈ ભાઈ
હેમંતભાઈ ગાંધિયા.
ભાઈ ભાઈ, સાઈડાવાળાનું કામકાજ કેવું છે?
સાયડાવાળાનું કામ જોરદાર.
ભાઈ ભાઈ,
બસો બસો ના દોર્યા મેં ટૂંકો ના કર્યો.
એવું હોય
હાઈક જ રાખો.
ભાઈ. ભાઈ હાલી ગયું, લ્યો ને તમારું.
હે, પેલું પાણી એવું હોય. આ પાણી ઠીક ઠીક લાગે. એ તો ટીમ ટીમ નથી, તો મને ખબર છે.
પાણી જોરદાર આવી ગયો ભાઈ.
જોરદાર હો ભાઈ. તળાવમાં કાઢ્યો અમારો.
લાડવાનું હોય ભાઈ હવે.
લાડવા સાંજે ખાઈ જાઓ.
એવું હોય?
હા.
કોરે કરો ના લ્યો ને, ડાટા કાઢી નહીં જાઓ બધાય.
હા, ટાટા કાઢીએ તો સળાઈ દઈએ પાછું.
જોઈ લ્યો ભાઈ, બે ત્રણ તો કોરાઈ ગયા હે.
હમ
ભારી જઈ ગયો ભાઈ.
હવે ભલે પેટનો વીડિયો કોલ કર.
હલો ભાઈ, સાઈડો કાઢી લીધો, કામ પૂરું થઈ ગયું હે. આ ભાઈનું કરી નાખ્યું હે. કેટલાનું કર્યું ભાઈ?
લાખ રૂપિયા.
એક લાખનું કરી નાખ્યું, વસૂલ થઈ ગયું ભાઈ. જોવો જોઈએ કે ભાઈ ખોટા રોવે હે. આથી આવું ભાર્યો દેખાડું તમને. જોવો જોઈએ દાર હવે અંદરથી હજી તમને વીડિયો બતાવીશ, જોજો તમે. જોરદાર કામકાજ થઈ ગયું છે ભાઈનું.